હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. મજા બગડી છે, મજા સારી થઈ ગઈ છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી. બધાને ગુડ મોર્નિંગ સવારને. સવાર મજાનો દિવસ ઉગી ગયો છે આપણે ને આજમાં આપણે કામે લાગી જવાનું છે. આજ તો તમને ખબર હશે કે શું શું કામ કરવાનું છે એ આપણે. ને કામમાં જો આપણે કળી સોંપવાની છે અને અડધી સોંપી દીધી, અડધી બાકી છે. તો આમ સોંપવા જશે આપણે એનું એ એક આકડી બાકી છે 7 હરિયા, એટલે આકડી કાલે સોંપાઈ ગઈ હતી. કાલ તો આપણે ઘડીક સોંપાવા લઈ ગયા હતા હમણાં બપોર લગી તો હું તળાજા જતો. આગળ આગળ શું કામ કરવાનું મારા અત્યારમાં વાવલવાનું કરે છે. કળી થોડીક હોરી પર પીડી છે, એ વાવલવાની છે. બીજી થેલીઓ ભરીને લઈ જશે ને એક થેલી ભરી છે. અમે સોંપવા જવાનું છે આપણે હવે આગળ. એટલે 5 જણા સોંપી એટલે તે ખરા હાલશે ઘડી. બપોર થાય સોંપી દેવાનું છે. બપોર પછી જવાનું છે હલરે ઢાલ ચડાવવા. આગળ બતાવતો રહી, એટલે મેળવશે છે બતાવતો રહી તમને. તો અત્યારે મારે કળી સોંપવાની છે. નવા એ બધા સબસ્ક્રાઈબ કરી લેજો. એ ખેડૂત પ્રિય તમને લાગણી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, થોડો સપોર્ટ આપતા રહેજો. તો ખેડૂતો મિત્રો જો આવા કામ કરતા હોય બધા, આપણે આજ કરવાનું છે, આપણે સોંપવા બેસવાનું છે. કામ બીજું કંઈ છે નહીં. આપણે સોંપી તો તે સોંપાઈ એમ છે, કાલ માટે એમ છે નહીં, આપણે આજમાં સોંપી દઈએ. તો ચાલો તમને બતાવું આગળ. આમાં દિલો બેન વાહે રહી ગયા, વાહે છે. અમે હત્યા કાઢી નાખ્યા. દેવી બનેથી કટકા લઈ છે તેખડમાં લાંબી થાય ઊંધા માથે વર્ષ અહીંયા ફેર સોંપે. જો મારે અહીંયા બાંધવાના છે વડા, હું બાંધી દઉં, એટલે બેન એટલું સોંપી દે. આપણે સાંજે જો આપણે સોંપ્યા હતા 4 હરિયા, અહીં લગી 4 હરિયા સોંપી દીધા છે. હવે આપણે છે 500 હરિયા સોંપવાના છે આ બાજુ. દિલીપબેન રહી ગયા વાહે અહીંયા. હવે હું બાંધી દઉં કોઈ કાને. તો આવી રીતે સોંપી છે, એક હરિયા કાઢ્યા છે તરમાં, આ બીજા હરિયા ચડી. આ શું તમને બતાવું કેમ સોંપી છે. અને ઘણા ખરા માણસ વવરાય છે ટ્રેક્ટર રીતે, એમાં સબ બેતડું ને એવું થાય છે. માણસો ન મળે તો પછી વગર પછી વવરાવવું પડે. હવે ઘર ઘરના સીલ સોંપી દઈએ છીએ, માણસોવાળા સીલ. તો હું હવે અહીં બાંધી દઉં કઈ કા.
બપોરે થઈ ગયા છે ને અમે શોપિંગ શોપિંગ બધા ભાગ્યા છે જમવા. એ બેન આવી ગયા છે અહીંયા. ને મેં તો બાંધી દીધું, તડકો લાગતો એમાં માથા ઉપર. એટલે હવે થઈ જશે, 1 વાગી જશે ફિટ. એમાં થોડીક વાર છે, 5-10 મિનિટમાં. તો આપણે હવે જમી લઈએ, થોડું ભોજન કરી લઈને પછી પાછા 1:30 વાગે આવીશું. હવે વામ બાબાનો ફોન આવશે તો હલરે જવું જશે, નકર પછી આવશું સોંપવા. અહીંયા મારા માં જો ધીમે ધીમે વાવલતા છે, જેમ જોવે વાવલે. વામ બાબાનો ફોન જો ચાલુમાં આવે છે, આપણે અલગ ઉતારીએમાં ચાલુમાં ફોન બતાવે છે, આવે છે. હવે હું જવાબ આવે તો ફોન ઉપાડીને ખબર પડે. તો આ વાવલવાની છે બધી. હજી મેડા હેઠે પીડી છે, થોડીક અહીંયા પીડી છે. આ બધું એવું છે. હવે જો બધા ખાવા હાલતા થઈ ગયા છે ધીમે ધીમે. તો અમુક જમી લઈએ થોડુંક, આપણે હાથ પગ ધોવા જોઈએ હજી. અમે વી છીએ હેલરેથી ઘેરે. આગળ તમે થોડોક કટકો બતાવ્યો છે, બહુ સમય નહોતો, ને બતાવો એટલે આમ સમય નહોતો રહ્યો. ઉતારમાં ઘેરે વહી આવવાનું હતું. ડુંગળી સોંપવાની હતી, બે ત્રણ હરિયા બાકી છે, સોંપી દેવી છે. મારા માની જો રોપ સારો કરે છે, ઓલા સોંપે છે, અમે એ પણ સોંપે છે. મારા માને સારો જ કરો અમરે કેમ કેટલો સારો કરવાનો છે છે રે ને. એટલે એ તો એક હરી અહીંયા છે, એક હરી ઓલા પણ છે, એક દોઢ હરી છે ને. સારો કરી નાખે એટલે થઈ રહે. તો એક હરી આવડે છે પોપટ. તો એ મારે પાવાનું છે ડુંગળી, એ સોંપવાનું છે ઘડીક, પછી ડુંગળી પાવાનું ચાલુ કરવાનું છે. તમે શું કરો છો કોમેન્ટમાં કહેજો, તમને બતાવો આગળ પછી. આપણે જો પાણી ચાલુ કરી દીધું છે ડુંગળીમાં, પીવામાં છે હરિયા. અહીંયા મોટર ચાલુ કરી છે, એટલી આકડી પાઈ દીધી છે આખી ફાઇનલી. ઉપલી આકડી ચાલુ કર્યું છે આપણે, એટલે ઉપલી આકડી પી જાય એટલે બંધ કરીને સૂઈ જવાનું. ને હમણાં તો થાકી જાય છે ને, બી ભાઈના થાકી જાય છે. હવે છે માંડીનું સિઝન છે અત્યારે, માંડીની સિઝન છે એટલે બધાને માંડી લેવરાવા, કલમે ફેટી ભેગી કરવા જવું પડે, ગલહરા જવું પડે. કામની ભીં પૂરું છે. એક તો ડુંગળી સોંપવાની હતી, બેઠા ડુંગળી સોંપતા હતા. આમાં બેઠા બેઠા કેડ્યું રહી જાય, પગ રહી જાય, પીંડિયું મને દુખવા. આજ બહુ વાંધો નહોતો, કાલ બહુ દુખતું હતું. તો આપણે જો આકડી પાઈ દીધી છે આખી ફાઇનલી.
જો આખી પાઈ દીધી છે, આ બાકી છે આપણે. આ પાઈ દઈએ પછી સૂઈ જવાનું છે, પછી કંઈ કામ અહીંયા ધોઈને જો હવે આ હરિયું ભરાયેલા માંડીને પછી હું તમને બતાવવાનું આપણે બ્લોગ એન્ડ કરવાનો છે. તો ન હોય બધા સબસ્ક્રાઈબ કરી લેજો. જો ને હવે બધા લાઈક કરીને શેર કરી નાખજો, એટલે સપોર્ટ આપતા રહીજો. આવું કામકાજ એમ હાલે છે આવી રીતે. આપણે હરિયું પીવા આવ્યું છે એટલે આપણે મોડી લઈએ ફટાફટ. તો બધા સપોર્ટ આપતા રહેજો. તમારો નાનો ભાઈ ઘણી તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ શેર કરજો એટલે મારા બીજા જોવે મિત્રો સબસ્ક્રાઈબ કર્યા બધા તો સપોર્ટ મળે આપણને, તો એટલે સપોર્ટ આપજો. આ વ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે આપણે. મારે મળ્યું છે નાકું, તો બધાને નવા વ્લોગ સાથે પાછા મળીશું. તો લગી બધાને હર હર મહાદેવ, જય માતાજી. માતાજી બધાને હાજર ને લાગે હતા લગી. તો બધાને બાય બાય, ટાટા.